નમસ્કાર મિત્રો, GN8 ન્યૂઝમાં હું નૈમિષ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતના ખેડૂતો પર જાણે આભ ફાટ્યું હોય એવો માહોલ છે. ક્યારેક અતિવૃષ્ટિ તો ક્યારેક માવઠાનો માર. આ કુદરતી આફતોએ ખેડૂતોની કમર ભાંગી નાખી છે. આવા કપરા સમયે સરકાર તરફથી મદદની આશા રાખવી એ સ્વાભાવિક બને છે. તાજેતરમાં Gujarat સરકારે ઓગસ્ટ અને સપ્ટેમ્બર તેમજ હાલમાં થયેલા ભારે વરસાદથી પાકને થયેલા નુકસાનને પહોંચી વળવા માટે 947 કરોડના મોટા રાહત પેકેજની જાહેરાત કરી છે. આ પેકેજ હેઠળ રાજ્યના 5 જિલ્લાઓ જેવા કે જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને બનાસકાંઠા એના વાવ થરાદ તાલુકાના કુલ 18 જેટલા તાલુકાઓને આવરી લેવામાં આવ્યા છે. હવે આપણે સમજીએ કે આ મદદ કોની અને કેટલી મળશે. સરકારી જાહેરાત મુજબ જે ખેડૂતોના પાકને 33% કે તેથી વધુ નુકસાન થયું છે તેમને જ આ સહાય મળવાપાત્ર છે. આ સહાય એ જુદા જુદા પાક માટે અલગ અલગ હોય છે, જેમ કે બિન પિયત પાકો માટે પ્રતિ હેક્ટર 12,000ની સહાય, પિયત પાકો માટે પ્રતિ હેક્ટર 22,000ની સહાય, બાગાયતી પાકો માટે પ્રતિ હેક્ટર 27,500ની સહાય. અને આટલું જ નહીં, જમીન ધોવાણના કિસ્સામાં ખાસ કરીને વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં જમીન સુધારણા માટે પ્રતિ હેક્ટર 20,000ની વિશેષ સહાયની જાહેરાત થઈ છે. સરકારનું કહેવું છે કે આ તમામ પૈસા એ સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે. આ પ્રયાસ સારો છે અને તેનાથી લાખો ખેડૂતોને તાત્કાલિક રાહત મળશે એવી આશા છે. પણ અહીં સૌથી મોટો સવાલ એ છે કે શું આ રકમ એ ખેડૂતના અસલી નુકસાનની ભરપાઈ કરવા માટે પૂરતી છે? આ સમજવા માટે આપણે ખેતીના ખર્ચનું ગણિત સમજવું પડશે. તો વાસ્તવિકતાની તપાસ અને નફા નુકસાનના ગણિતની વાત કરીએ તો સરકારી આંકડા એ કાગળ પર ખૂબ જ સારા લાગે છે, પણ જમીન પરની હકીકત એ કંઈક અલગ જ હોય છે. ચાલો આપણે ગુજરાતના બે મુખ્ય પાકો કપાસ અને મગફળીનું ઉદાહરણ લઈને આપણે સમજીએ કે એક હેક્ટર જમીનમાં ખેતી પાછળ ખરેખર કેટલો ખર્ચ થાય છે. આ ખર્ચ એ અંદાજિત છે. એક હેક્ટર કપાસની ખેતીનો ખર્ચ, આપણે જેને સફેદ સોનું કહીએ છીએ, એ કપાસ ઉગાડવાનો ખર્ચ એ સોના જેવો જ મોંઘો છે. ખેડ અને વાવણી, જેમાં જમીન તૈયાર કરવા પાછળ જ લગભગ 8,000થી લઈને 10,000 જેવો ખર્ચ થાય છે. બિયારણ, એમાં સારા બિયારણનો ખર્ચ એ પ્રતિ હેક્ટર 5,000થી લઈને 7,000 સુધી થાય છે. ખાતર અને દવા, જેમાં યુરિયા, ડીએપી અને બીજી દવાઓ પાછળ ઓછામાં ઓછા 10,000થી લઈને 15,000નો ખર્ચ છે. જંતુનાશકો, ગુલાબી ઈયળ અને બીજી જીવાતોથી પાકને બચાવવા વારંવાર મોંઘી દવાઓ છાંટવી પડે છે, જેનો ખર્ચ 15,000થી લઈને 20,000 સુધી પહોંચી શકે છે.
ત્યારબાદ પિયત અને મજૂરી, પાણી, વીજળી અને મજૂરીનો ખર્ચ એ 30,000થી લઈને 35,000 સુધી આપણે ગણી શકીએ છીએ. હવે આ બધાનો સરવાળો કરીએ તો એક હેક્ટર કપાસ ઉગાડવા પાછળનો સરેરાશ ખર્ચ એ 70,000થી લઈને 90,000 સુધી પહોંચી જાય છે. હવે તમે જ વિચારો, જો વરસાદ આખો પાક બરબાદ કરી નાખે તો ખેડૂતને સીધું આટલું નુકસાન થાય છે. તેની સામે સરકારની 22,000ની સહાય કેટલી યોગ્ય અને કેટલી રાહત આપી શકે? આ તો હતી કપાસની વાત. હવે કરીએ મગફળીની વાત. મગફળીની ખેતીનો ખર્ચ, જેમાં સૌરાષ્ટ્રના ખેડૂતો માટે મગફળી જીવાદોરી બરાબર છે. ચાલો તેના ખર્ચ પર એક નજર કરીએ. એકલા રાજકોટ જિલ્લામાં જ આ વર્ષે 3,29,000 હેક્ટરમાં મગફળીનું વાવેતર કરાયું હતું. જમીનની તૈયારી અને વાવણીની વાત કરીએ તો 7,000થી લઈને 9,000 રૂપિયા જેવું તેમાં ખર્ચ થાય છે. બિયારણ, જે સારી જાતના બિયારણનો ખર્ચ આપણે ગણીએ તો 12,000થી લઈને 15,000 રૂપિયા થાય છે. ખાતર અને દવા, જરૂરી ખાતરો અને દવાઓનો ખર્ચ એ 23,000થી લઈને 28,000 સુધી પહોંચી શકે છે. પિયતની વાત કરીએ તો 8,000થી લઈને 10,000. એક ખેડૂતના કહેવા મુજબ એક વીઘા મગફળી વાવવાનો ખર્ચ એ 15,000થી લઈને 20,000 આવે છે. એટલે કે એક હેક્ટરનો ખર્ચ 60,000થી લઈને 80,000 સુધી પહોંચી જાય છે. અને આ દરમિયાન જો પાક નિષ્ફળ જાય છે તો ખેડૂતની આખી સિઝનની મૂડી અને મહેનત એ પાણીમાં જાય છે. કમોસમી વરસાદને કારણે ઉત્પાદનમાં 10થી 15 ટકાનો ઘટાડો થવો એ સ્વાભાવિક છે. આવી સ્થિતિમાં સરકારની સહાય વાસ્તવિક નુકસાનની સામે ઘણી ઓછી છે. આ આંકડા જ બતાવે છે કે સરકારી મદદ અને ખેડૂતના નુકસાન વચ્ચે જમીન આસમાનનો ફરક છે. હવે આંકડાઓ તો આપણે જોયા, પણ જેણે પોતાનો પરસેવો અને પૈસા જમીનમાં નાખ્યા છે એ ખેડૂતોની વેદના શું હશે? એમાંના કોઈ ખેડૂત સાથે અમારી વાતચીત થઈ હતી અને એમને શું કહ્યું હતું એ તમને હું જણાવું. તો સૌરાષ્ટ્રના કોઈ એક ખેડૂત, જેમણે કહ્યું કે સરકારે મદદ જાહેર કરી એ સારું છે, પણ સાહેબ આટલામાં શું થશે? મેં 5 વીઘા જમીનમાં કપાસ વાવ્યો હતો. બિયારણ, ખાતર, દવા, મજૂરી બધું મળીને લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો. વિચાર્યું હતું કે દિવાળીએ છોકરાને નવા કપડાં લઈ દઈશું, પણ માવઠાએ બધું જ ધોઈ નાખ્યું છે. પાક તો ગયો, પણ માથે દેવાનો ડુંગર આવી ગયો છે. હવે આ સહાયના પૈસા તો બેંકનો વ્યાજ ભરવામાં જ જતા રહેવાના છે. ઘર કેમ ચલાવવું? આ મદદ નથી, આ તો ઘા પર મીઠું ભભરાવા જેવી વાત છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના કોઈ એક ખેડૂતની પાસે અમે ગયા અને તેમની વાતમાં પણ અમને દર્દ દેખાયું. તેમણે કહ્યું, અમે તો ભાગમાં જમીન વાવીએ છીએ. જમીન માલિકને ભાગ આપવાનો, બિયારણ ખાતરના પૈસા ચૂકવવાના, આખું વર્ષ મજૂરી કરવાની, પણ વરસાદે બધી જ મહેનત પર પાણી ફેરવી દીધું છે.
સરકારની સહાય તો જમીન માલિકના નામે આવે છે, અમારા જેવા ભાગ્યાના હાથમાં તો કંઈ ના આવે. અમારે તો પાછું મજૂરીએ જ જવાનું છે. આ બધી યોજનાઓ બને છે, પણ અમારા જેવા ગરીબ સુધી પહોંચતી જ નથી. આ તો ફક્ત બે ખેડૂતોની વાત હતી. Gujarat ના હજારો ખેડૂતોની આ જ હાલત છે. ખેડૂત નેતાઓ અને કૃષિ નિષ્ણાંતો પણ માને છે કે સહાયની રકમ એ વાસ્તવિકતાથી ખૂબ જ ઓછી છે. હવે નિષ્ણાંતોનું કહેવું છે કે સરકારની સહાય આપવાની પદ્ધતિ, એમાં સુધારની ખૂબ જ જરૂર છે. પાક નુકસાનનું મૂલ્યાંકન વધુ વૈજ્ઞાનિક અને પારદર્શક રીતે થવું જોઈએ. સહાયની ગણતરી ફક્ત વાવણીના ખર્ચ પર નહીં, પણ પાક તૈયાર થયા પછી ખેડૂતને જે નફો મળવાનો હતો તેના નુકસાનના આધાર પર થવી જોઈએ. સરખામણી કરીએ તો 2021માં તાઉતે વાવાઝોડા વખતે સરકારે બાગાયતી પાકો માટે હેક્ટર દીઠ 1 લાખ સુધીની સહાય આપી હતી. તેની સામે અત્યારની રકમ એ ઘણી ઓછી લાગે છે. જ્યાં સુધી ખેડૂતને થયેલા કુલ આર્થિક નુકસાનને ધ્યાનમાં નહીં લેવાય, ત્યાં સુધી આવી યોજનાઓ ફક્ત નામની જ રાહત આપી શકે છે, પૂરો ન્યાય ક્યારેય આપી શકતી નથી. હવે સરકારનું 947 કરોડનું પેકેજ એક સારું પગલું છે, પણ તેની સામે કેટલાક મોટા પડકારો પણ છે. એમાંથી પહેલો પડકાર છે અમલીકરણ. જાહેરાત તો થઈ જાય છે, પણ પૈસા ખેડૂતના ખાતા સુધી પહોંચતા કેટલો સમય લાગશે, સર્વેમાં થતી વાર અને ભ્રષ્ટાચાર ખેડૂતની મુશ્કેલીઓ ઓછી કરવાને બદલે વધારી દે છે. ઘણીવાર સાચા અને અસરગ્રસ્ત ખેડૂતો લાભથી વંચિત રહી જાય છે. બીજો પડકાર છે સહાયનો વ્યાપ. આ પેકેજ ફક્ત 5 જિલ્લા, 18 તાલુકાઓ માટે જ છે, જ્યારે કમોસમી વરસાદની અસર તો રાજ્યના બીજા વિસ્તારોમાં પણ થઈ શકે છે. ભાવનગર જેવા જિલ્લાના ખેડૂતો સહાય ન મળવાથી નારાજ છે. કુદરતી આફત કોઈ તાલુકાની સરહદ જોઈને નથી આવતી, એટલે સર્વેનો વ્યાપ વધારીને બધા જ અસરગ્રસ્ત વિસ્તારોને મદદ મળવી એ જરૂરી છે. હવે ત્રીજો અને સૌથી મહત્વનો પડકાર છે લાંબા ગાળાનું આયોજન. શું આપણે હંમેશા નુકસાન થયા પછી જ જાગીશું અને સહાયની જાહેરાત કરીશું? હવે સમય આવી ગયો છે કે આપણે લાંબા ગાળાના ઉકેલ ઉપર ધ્યાન આપવું જોઈએ. પ્રધાનમંત્રી પાક વીમા યોજના જેવી યોજનાઓને વધુ મજબૂત અને ખેડૂતલક્ષી બનાવવાની સખત જરૂર છે. આ સિવાય વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી જેવી પદ્ધતિઓ, જે જમીનને સુધારે છે અને ખર્ચને ઘટાડે છે, તેને પ્રોત્સાહન આપવું જોઈએ. ખેતીના સાધનો પરની સબસિડીનો લાભ વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચવો જોઈએ. જો આપણે ખેડૂતને ટેકનોલોજી અને નવી પદ્ધતિઓથી સજ્જ કરીશું, તો તે આવી આફતો સામે વધુ સારી રીતે લડી શકશે. સરકારે માત્ર રાહત આપનાર નહીં, પણ ખેડૂતને પગભર કરનાર બનવું પડશે. તો મિત્રો, ફરીથી એ જ સવાલ પર આપણે પાછા આવીએ. શું પ્રતિ હેક્ટર કે 22,000ની સહાય એ ખેડૂતોના આંસુ લૂછી શકે છે?
આ વિડીયોમાં આપણે જોયું કે ખેતીનો અસલી ખર્ચ એ કેટલો વધારે છે અને તેની સરખામણીમાં આ સહાય એ ખૂબ જ અપૂરતી છે. આ ઉપરથી ચોક્કસપણે કહી શકાય કે સરકારનું આ પગલું મુશ્કેલીમાં ફસાયેલા ખેડૂતો માટે એક નાનો ટેકો છે, પરંતુ આ ટેકો ખેડૂતને દેવાના ડુંગરમાંથી બહાર કાઢવા કે તેના પરિવારનું ભવિષ્ય સુરક્ષિત કરવા માટે પૂરતો નથી. આ માત્ર એક કામચલાઉ મલમપટ્ટી છે, કોઈ કાયમી ઈલાજ નથી આ. હવે તમારો વારો છે. તમને શું લાગે છે? તમારા મતે ખેડૂતોને પાક નુકસાન માટે પ્રતિ હેક્ટર ઓછામાં ઓછી કેટલી સહાય મળવી જોઈએ એ અમને નીચે કમેન્ટમાં જણાવો. હવે જો તમે ખેડૂતોની આ વેદના સાથે સહમત હો તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. તમારા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર તેને શેર કરો, જેથી ખેડૂતોની આ વેદના અને એમનો અવાજ એ સરકાર સુધી પહોંચે. અને હા, જો તમે આવા જ અગત્યના વિષયો પર સાચી માહિતી મેળવવા માંગતા હો, આવા વિશ્લેષણ પર તમને રસ હોય, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.